નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. એક નજર કરીએ આજના સમાચાર પર. વડોદરા શહેરમાં મોબાઈલનું હબ ગણાતા મરી માતાના ખાંચામાં રવિવાર હોવા છતાં દુકાનો ખુલ્લી જોવા મળી હતી. ત્યારે દુકાનો ખુલ્લી રહેતા સ્થાનિકો વિફર્યા અને વેપારી તથા સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. દુકાનોના કારણે ખાંચામાં રોજ હકડે ઠઠ ભીડ જોવા મળતી હોય છે, ત્યારે એક દિવસ પણ દુકાન બંધ ન રખાતા ત્રસ્ત સ્થાનિકોએ મીડિયા સમક્ષ બળાપો ઠાલવ્યો હતો.
અમે અહીંયાથી દુકાન બંધ કરવા માટે આવ્યા છે, બરાબર છે. અમે મરીમાતામાં રહીએ છીએ. અમને શનિવારથી સોમવાર સુધી અમને કંઈ વાંધો છે નહીં. અમે બી સમજીએ છીએ કે એમના ઘરદાર છે, બરાબર. એક દિવસ અમે એવું કહીએ છીએ, ખાલી રવિવાર બંધ રાખો. દુકાનવાળા અમને સપોર્ટ આપતા નથી એ બાબતમાં, એટલે અમે આ પગલાં ભર્યા છે, બરાબર. હજુ બી નહીં થાય તો આગળ આનાથી ખરાબ પગલાં અમે ભરીશું. અમે પાર્કિંગ માટે બહુ પ્રોબ્લેમ છે. ઇવન ગ્રાહક આવે છે, કયા નજરેથી કેવી રીતે જોવે છે એ પણ અમને જ ખબર.